टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આજના દિવસે સમાચારોમાં અગેન વધુ એક મેટલ સ્ટોક છે વેદાંતા. બહુ મહત્વનું ખાસ ફંડામેન્ટલ એક્શન થયું છે સ્ટોકમાં. એક તો ડીમર્જર પ્લાન છે, તેના માટે ત્ર્યાસી ટકા લેન્ડર્સ તરફથી મંજૂરી મળી ગઈ છે અને આ ડીમર્જર માટે પંચોતેર ટકા લેન્ડર્સની જરૂરિયાત હોય તેના બદલે ત્ર્યાસી, એટલે એમને હવે ફાઇનલી ડીમર્જર કરવું હોય તો કરી શકશે. લેન્ડર્સ અને શેર હોલ્ડર્સ વચ્ચેની બેઠકનું આયોજન હતું, જેમાં ડિસિઝન લેવામાં આવ્યું છે. બહુ મહત્વના ક્રુશિયલ સ્ટેજ પર વેદાંતા આવીને ઊભો હતો. ડી લિસ્ટિંગથી ડીમર્જર, અલગ અલગ ઘણી બધી ચર્ચાઓ વેદાંતામાં થતી હોય છે. અગ્રવાલ સાહેબના નિવેદનો પણ બહુ વાઇલ્ડ રહેતા હોય છે ઘણી વખત, બટ સ્ટોક જે છે તે બધાને પસંદ છે, કારણ કે સૌથી સારા ડિવિડન્ડ યીલ્ડ અહીં મળતા હોય છે. ચાર્ટ્સ સર, તમને કેવા લાગ્યા?
વેલ, ખરીદી કરીને ચાલવાની સલાહ છે. અને જે ચારસોના એસએલ મેન્ટેન કરીશું, ચારસો વીસ પાસે છે. ચારસોનો તમે એસએલ મેન્ટેન કરો. ટાર્ગેટની વાત કરીએ તો ચારસો પંચાવનનો પહેલો ટાર્ગેટ અને એ જો બ્રેક કરે તો ચારસો સિત્તેરનો બીજો ટાર્ગેટ પણ આપણે આમાં જોવા મળી શકે છે. અને કોન્ફિડન્સ આવી રહ્યો છે પર્ટિક્યુલરલી સ્ટોકમાં, કેમ કે હેમર કેન્ડલસ્ટિક્સ બનાવી છે એ પણ પ્રીવિયસ બોટમના સપોર્ટની સાથે, તો સારી મોમેન્ટમ આપણને આ લેવલ પર જોવા મળી શકે છે.